નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે લોકો તમને તકલીફ આપે ત્યારે એ સમયમાં કેવા વિચારો રાખવા જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, લોકોની વાતોથી કેમ પરેશાન થાવ છો દોસ્તો? કારણ કે લોકો તો કંઈ પણ બોલીને નીકળી જતા હોય છે. જ્યારે પરિસ્થિતિ બદલાય છે ને તો લોકોના બોલ પણ બદલાઈ જતા હોય છે. નંબર બે, મુશ્કેલ સમયમાં આરામ કરવો એ તમારા માટે વધારે મુશ્કેલીઓ ઊભી કરી દે છે. નંબર ત્રણ, જો કોઈ પોતાનું હોય તો તે અરીસાની જેમ હોવું જોઈએ. હસે તો પણ સાથે અને રડે તો પણ આપણી સાથે જ. નંબર ચાર, જો તમે ઘણા બધા ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યા છો તો ચાલતા રહો દોસ્તો, રોકાશો નહીં, કારણ કે એક દિવસ એ ખરાબ સમય પણ પાછળ જતો રહેશે. નંબર પાંચ, સંબંધો ઓછા બનાવો પરંતુ સારા બનાવો, કારણ કે લોકો હંમેશા બહેતરની તલાશમાં બહેતરીન ખોઈ દેતા હોય છે. નંબર છ, વાતો એમનાથી કરો જે તમારી હંમેશા કદર કરે છે, એમનાથી નહીં જે તમને ઇગ્નોર કરે છે. નંબર સાત, ખરાબ સમયમાં જો કોઈ માણસ તમારો સાથ છોડી દે તો માની લેવું કે એ માણસ તમારી સાથે હતો જ નહીં. જેને દર્દ થાય છે એ જ જાણી શકે છે કે દર્દની કિંમત શું હોય છે. જેને દર્દની ખબર જ ના હોય તે બીજાના દર્દને શું સમજી શકે? કેટલાક લોકો જિંદગીમાં ખાસ હતા, આવ્યા એવી રીતે કે ક્યારેય જશે જ નહીં, અને ગયા એવી રીતે કે ક્યારેય હતા જ નહીં જિંદગીમાં. જે વ્યક્તિ પોતાની પાસે જે વસ્તુ છે તેનાથી સંતોષ નથી તો તેને ભવિષ્યમાં મળવાવાળી કોઈ પણ ચીજથી સંતોષ નહીં હોય. ખુશ રહેવાની જબરજસ્તીમાં માણસ વધારે ઉદાસ થતો જતો હોય છે. કેટલાક લોકો જૂઠ પણ એટલા વિશ્વાસથી બોલે છે કે તમે ઓળખી નથી શકતા કે આ વ્યક્તિ જૂઠ બોલી રહ્યો છે.
રડવાથી તો આંસુ પણ પરાયા થઈ જાય છે, પરંતુ મુસ્કુરાવાથી પરાયા પણ પોતાના થઈ જાય છે. કોઈ મતલબ વિના કોઈ તમારી ઇજ્જત નથી કરતું, એટલા માટે પોતાને એટલા સફળ બનાવો કે લોકો મતલબ વિના પણ તમારી ઇજ્જત કરે. એક વાત યાદ રાખજો મિત્રો, કે દરેક કોઈને તમે સમજાવી નથી શકતા અને દરેક કોઈ તમને સમજી પણ નથી શકતું. દુનિયામાં બધું જ ઠીક થઈ જાય જો લોકો એકબીજાની વિરોધ નહીં, પરંતુ એકબીજાથી સારી રીતે બોલતા શીખી જાય તો. આંસુ માણસના હોય કે જાનવરના હોય, એ ત્યારે જ બહાર આવે છે જ્યારે દિલમાં ખૂબ જ દર્દ થતું હોય છે. એક સમય પછી માણસ બધું જ છોડી દે છે, ફરિયાદ, વિનંતી, સમજાવવાનું. પછી તેને લાગે છે કે કોઈ વાત કરે તો પણ ઠીક અને ના કરે તો પણ ઠીક, કારણ કે તેને સમજાઈ ગયું હોય છે કે દુનિયા મતલબી છે. સારા અનુભવથી ખરાબ માણસો બદલાય કે ના બદલાય, પરંતુ ખરાબ અનુભવથી સારા માણસો જરૂર બદલાઈ જાય છે. ઘમંડ કઈ વાતનો કરવો સાહેબ, કારણ કે અહીં તો મર્યા પછી આપણા પોતાના જ આપણને અડ્યા પછી હાથ ધોઈ નાખતા હોય છે. જે સમજે પણ ખરી અને જે સમજાવે પણ ખરી, એનાથી સારો સંબંધ આ દુનિયામાં બીજો કોઈ નથી હોઈ શકતો. ક્યારે પણ કોઈને એના વીતેલા સમયથી ના પારખવા જોઈએ, કારણ કે લોકો શીખે છે, બદલાય પણ છે અને આગળ પણ વધે છે. જિંદગી આપણને એ શીખવાડે છે કે જો તમે જીવનમાં શાંતિ મેળવવા ઈચ્છો છો ને, તો બીજાથી ફરિયાદ કરવા કરતાં પોતાને બદલતા શીખી જાઓ. આજકાલ બધા કહે છે કે દુનિયા મતલબી છે, પરંતુ કોઈ એમ નથી કહેતું કે હું પણ મતલબી છું.
જિંદગીમાં કેટલાક લોકો અજાણ્યા હોવા છતાં પણ પોતાનાઓથી વધારે સ્નેહ અને સન્માન આપી જાય છે અને કેટલાક આપણા પોતાના પણ દગો આપી જતા હોય છે. આસમાનમાં ખુલ્લીને ઉડવાનો બધાને શોખ હોય છે, પરંતુ કેટલાક લોકોને પોતાની જિમ્મેદારીઓ પકડી રાખતી હોય છે. નસીબ નસીબની વાત છે સાહેબ. કોઈ નફરત કરીને પણ પ્યારને મેળવે છે અને કોઈક મહોબ્બત કરીને પણ એકલા રહી જતા હોય છે. જે લોકોને ખબર છે કે દર્દ શું છે, જે લોકો દર્દને સમજી શકે છે, જે લોકોને દર્દનો અહેસાસ થાય છે, એ લોકો ક્યારેય પણ કોઈના દર્દનું કારણ નથી બનતા. જિંદગીના ખરાબ સમયમાં જે વ્યક્તિએ તમારો સાથ આપ્યો હોય એ વ્યક્તિને જીવનમાં ક્યારેય ના છોડતા, કારણ કે જ્યારે બધા તમારી વિરોધમાં હતા ને ત્યારે એ વ્યક્તિ તમારી સાથે ઊભો હતો. એ વ્યક્તિએ તમારી કદર કરી હતી, એ વ્યક્તિએ તમારી કિંમત સમજી હતી. એટલા માટે એ વ્યક્તિને ક્યારેય પણ ના છોડવા જોઈએ. જે સંબંધને તમે ખાલી નામથી નિભાવી રહ્યા છો, જે સંબંધમાં તમે ખુદ તૂટી રહ્યા છો, જે સંબંધ તમારી કદર નથી કરતા, તમારી રિસ્પેક્ટ નથી કરતા, તો સારું છે કે એ સંબંધને તૂટવા દેવો જોઈએ. પરિસ્થિતિ ઠીક થવાનો ઇંતજાર ક્યારેય ના કરો, કારણ કે દોસ્તો, પરિસ્થિતિ જાતે ઠીક નથી થતી, તેને ઠીક કરવી પડે છે. જે લોકો મતલબથી નહીં પરંતુ દિલથી સંબંધને જોડે છે એ સંબંધ ક્યારેય નથી તૂટતો, એ યાદ રાખજો. પોતાનું દર્દ મહેસૂસ થવું એ જીવતા હોવાનું પ્રમાણ છે, પરંતુ બીજાનું દર્દ મહેસૂસ થવું એ માણસ હોવાનું પ્રમાણ છે. લાખ કોશિશ કરવા છતાં જે વ્યક્તિ સમજે નહીં તો એ વ્યક્તિથી દૂર થઈ જવું જ બહેતર હોય છે. દરિયામાં કેટલી પણ ખાંડ નાખો તેમ છતાં તે ક્યારેય મીઠો નહીં થાય. એમ જ સ્વાર્થી લોકોને તમે કેટલાય પણ પોતાના બનાવી લો તેમ છતાં તે ક્યારેય તમારા નહીં થાય.
સમસ્યા કેટલી પણ મોટી કેમ ના હોય, તે સમસ્યાનું સમાધાન કરવા માટેનું પહેલું પગથિયું તમારે પાર કરવું એ તમારા હાથમાં હોય છે દોસ્તો. સારો સમય હંમેશા એમનો જ હોય છે જે કોઈના વિશે ખરાબ નથી વિચારતા, જે બધાનું સારું વિચારે છે. સુખ દુઃખ તો જીવનનો એક ભાગ છે. જો એ આપણા જીવનમાં નહીં આવે તો આપણે અનુભવ ક્યાંથી લાવીશું દોસ્તો? પરિસ્થિતિ તમને સાચવી લે એ તમારું નસીબ છે સાહેબ, પરંતુ તમે પરિસ્થિતિને સાચવી લો ને એ તમારી સમજણ છે. અમુક માણસોમાં દિલની જગ્યાએ કેલ્ક્યુલેટર હોય છે. એ હાથ મિલાવ્યા પછી અંદાજો લગાવી જ દે છે કે આનાથી, આ વ્યક્તિથી મને કેટલો ફાયદો થશે. એ લોકો સમયની સાથે બદલાઈ જતા હોય છે. જે લોકોનો સમય આપણા વિના પસાર થતો જ ન હતો. તમારી નજર હંમેશા એ વસ્તુ ઉપર રાખો જેને તમે મેળવવા માંગો છો, એ વસ્તુ પર નહીં જેને તમે ખોઈ ચૂક્યા છો. કોઈને કંઈ પણ ફરક નથી પડતો કે તમે કેવા સંજોગોમાં, તમે કેવી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છો. દોસ્તો, ખુદ તમારે તમારી એ પરિસ્થિતિને તમારે જાતે બદલવી પડશે. મને પડેલા પાને એટલું શીખવાડ્યું છે કે જો બોજ બની જશો ને તો પોતાના જ નીચે પાડીને તમને છોડી દેશે. પગમાં વાગવાવાળી ચોટ સંભાળીને ચાલતા શીખવાડે છે અને મનમાં વાગવાવાળી ચોટ એ સમજદારીથી જીવતા શીખવાડે છે. સંબંધ નિભાવવા માટે પ્યાર, અહેસાસ, વફાદારી અને અપનાપન જોઈએ અને એને તોડવા માટે ફક્ત એક બહાનું જોઈએ. યાદ રાખો કે વીતેલી કાલનો અફસોસ અને આવતીકાલની ચિંતા, આ બે ચોર એવા છે જે તમારી વર્તમાનની બધી જ ખુશીઓ છીનવી લે છે અને વર્તમાનમાં તમને દુઃખી પણ કરે છે. એટલા માટે ચિંતા ક્યારે પણ ના કરવી જોઈએ. ક્યારે પણ ભવિષ્યની ચિંતા અને ભૂતકાળનો પસ્તાવો ના કરવો જોઈએ, જો તમારે જીવનમાં ખુશ રહેવું હોય તો.
જિંદગીમાં તમે જે કંઈ પણ સારું કામ કરવા માંગો છો તે જરૂર કરો. લોકો શું કહેશે એ ક્યારેય ના વિચારો, કારણ કે લોકોનું તો કામ છે બોલવાનું. લોકો બોલતા રહેશે, તમે તમારા કામમાં ધ્યાન આપો. સમય અને સ્થિતિ ગમે ત્યારે બદલાઈ શકે છે, એટલા માટે ક્યારેય પણ કોઈ પણ વ્યક્તિનું અપમાન ના કરવું જોઈએ દોસ્તો. સાચા દિલથી કોઈ જરૂરતમંદની મદદ કરીને જુઓ, જો તમારા દિલને શાંતિ ના મળે તો કહેજો મિત્રો. કોઈને ઇગ્નોર કરવામાં અને બીજી રહેવામાં ખૂબ જ ફરક હોય છે. ખૂબસૂરતી એમાં નથી કે આપણે કેવા દેખાઈએ છીએ, પરંતુ ખૂબસૂરતી તો એમાં જ છે કે આપણે કેવો વ્યવહાર કરીએ છીએ. સાચા સમય પર સાચી વાત સમજવાવાળા અને ખોટા સમય પર સાચી વાત સમજાવવાવાળા લોકો ખૂબ જ મુશ્કેલીથી મળતા હોય છે. જ્યારે કોઈની જિંદગીમાં તમારી જગ્યાએ કોઈ બીજું આવી જાય તો તમારે પાછળ હટવું જ બહેતર હોય છે. ખૂબ જ મજબૂત હોય છે એ લોકો જેમની પાસે ખોવા માટે કંઈ પણ નથી હોતું. હાલ પૂછવાથી ક્યાં હાલ ઠીક થઈ જાય છે, પરંતુ મનને શાંતિ મળે છે કે આ ભીડ ભરી દુનિયામાં કોઈક આપણું પોતાનું પણ છે. તમારી પોતાની તુલના કોઈ બીજાથી ના કરો દોસ્તો, કારણ કે બાગમાં ઉગેલા બધા ફૂલોની સુગંધ એક જેવી નથી હોતી. ચાહવાવાળા તો બધે જ મળી જાય છે, પરંતુ તમારી પરવાહ કરવાવાળા કોઈ કોઈક જ હોય છે. રાત સવારની રાહ નથી જોતી, ખુશ્બુ ઋતુની રાહ નથી જોતી. એટલા માટે જે કંઈ પણ મળે આ જિંદગીમાં એમાં ખુશી ખુશીથી જીવજો સાહેબ, કારણ કે જિંદગી સમયની રાહ નથી જોતી.
જ્યાંથી અંત થયો હોય ત્યાંથી નવી શરૂઆત કરો દોસ્તો, કારણ કે જે નવું મળવાનું છે એ ગુમાવ્યા કરતાં હંમેશા શ્રેષ્ઠ હશે, સારું હશે, એ યાદ રાખજો. મિત્રો, પોતાની જાતને એવી બનાવી દો કે કોઈ તમારી સાથે હોય કે ના હોય, પરંતુ ક્યારેય પણ તમારે દુઃખી રહેવાનો વારો ના આવવો જોઈએ. એક હદ સુધીનું દર્દ થયા પછી માણસ શાંત થઈ જાય છે. પછી તેને ના કોઈથી કોઈ પણ પ્રકારની ફરિયાદ રહે છે કે ના કોઈથી તે ઉમ્મીદ પણ રાખે છે. એક સમય પછી તમને પણ અહેસાસ થાય છે કે કેટલાક લોકોને ખોઈ દેવા એ પણ જીવનમાં ઘણું બધું મેળવવા સમાન હોય છે. મુસાફિર કાલે પણ હતો અને મુસાફિર આજે પણ છું. કાલે પોતાનાઓની તલાશમાં હતો અને આજે પોતાની તલાશમાં છું. અંદરથી તૂટેલો માણસ ભલે કેટલોય પણ મુસ્કુરાઈ લે, પરંતુ તેની મુસ્કુરાહટ પાછળનું દર્દ દેખાઈ જ જાય છે. દુઃખ અને કષ્ટ તો ભૂલી જવાય છે, પરંતુ પોતાની સાથે થયેલું કપટ એ ક્યારેય નથી ભૂલાતું. એક વાત જરૂર શીખી છે જિંદગીમાં કે જેને હદથી વધારે ચાહો એ જ માણસ બદલાઈ પણ જતા હોય છે. લોકોને ત્યારે ફરક પડવાનું શરૂ થાય છે જ્યારે તમને કોઈ પણ વાતથી કંઈ પણ પ્રકારનો ફરક નથી પડતો. લોકોને દુઃખમાં કામ આવવું એ જ સાચી માનવતા છે. બાકી સુખમાં તો બધા જ સાથે જ હોય છે. લોકો તમારા વિશે શું વિચારે છે એ મહત્વનું નથી, પરંતુ તમે તમારા પોતાના વિશે શું વિચારો છો એ મહત્વનું છે. કાશ મારી લાઈફમાં એક ડિલીટનું બટન પણ હોત તો હું કેટલાક જૂઠા સંબંધો, કેટલીક યાદો અને કેટલાક મતલબી લોકોને ડિલીટ કરી શક્યો હોત. અજીબ રીતે પસાર થઈ રહ્યા છે આ જિંદગીમાં. વિચાર્યું કંઈક, થયું કંઈક અને મળ્યું પણ કંઈક અલગ જ છે. જો કોઈ વ્યક્તિ તમારો વિશ્વાસ તોડે તો એનો ધન્યવાદ કરો, કારણ કે એ માણસ તમને શીખવાડે છે કે વિશ્વાસ હંમેશા જોઈ વિચારીને કરવો જોઈએ. આપણે બીજાની દ્રષ્ટિમાં કેવા છીએ ને એ મહત્વનું નથી હોતું, પરંતુ આપણે પોતાના સ્વયંની દ્રષ્ટિમાં કેવા છીએ એ ઘણું મહત્વનું હોય છે. જિંદગી ખૂબ જ મોંઘી વસ્તુ છે, એટલા માટે એને મતલબી અને સ્વાર્થી લોકો પાછળ ક્યારેય પણ બરબાદ ના કરો. ખરાબ સમય તમને જિંદગીના એ સત્યનો સામનો કરાવે છે જે તમને સારા સમયમાં ખબર પણ નથી હોતી. પ્રેમ જો પાકો હોય તો વિવાદ ભલે કેટલોય પણ ઊંડો હોય, તેમ છતાં તે સંબંધ નથી તૂટતો. મળે તો ઘણું બધું છે આ જિંદગીથી, પરંતુ આપણે એની જ કિંમત કરતા હોઈએ છીએ જે આપણને નથી મળતું. જે વ્યક્તિ સ્પષ્ટ, સાફ અને સીધી વાત કરે છે તેની વાણી કઠોર જરૂર હોઈ શકે છે, પરંતુ એ વ્યક્તિ ક્યારેય પણ કોઈને દગો નથી આપતો. માણસે પોતાના જીવનમાં ક્યારેય પણ હાર ના માનવી જોઈએ, કારણ કે પહાડમાંથી નીકળતી નદીએ આજ સુધી કોઈને પૂછ્યું નથી કે સમુદ્ર કેટલો દૂર છે. ભલે મોડા બનો, પરંતુ જરૂર કંઈક બનો, કારણ કે સમયની સાથે લોકો તબિયત નહીં પરંતુ હેસિયત જરૂર પૂછે છે. સમય બધાને મળે છે જિંદગી બદલવા માટે, પરંતુ જિંદગી ફરીવાર નથી મળતી સમય બદલવા માટે. ખબર નહીં આટલી હોશિયારી ક્યાંથી શીખે છે લોકો. સાથે પણ રહે છે અને ઈર્ષ્યા પણ કરે છે, સંબંધો પણ નિભાવે છે અને પીઠ પાછળ આપણી બુરાઈ પણ કરે છે. વરસાદનું ટીમ્પું ભલે નાનું હોય, પરંતુ સતત વરસવું એ મોટી મોટી નદીઓનું વહેણ બની જાય છે. એવી જ રીતે જીવનમાં પણ નાના નાના પ્રયાસો તમારી જિંદગી બદલી શકે છે. માન્યું કે કોઈથી નારાજ ના રહેવું જોઈએ, પરંતુ જો કોઈને જરૂરત જ નથી તો જબરદસ્તી સંબંધ નિભાવવાની જરૂરત પણ શું છે?
સાચા વ્યક્તિ સાથે કરેલું છળકપટ એ તમારી જિંદગીના બરબાદીના બધા જ દ્વારને ખોલી નાખે છે. જીવનમાં ક્યારેય કોઈની તુલના ના કરવી, કારણ કે તમે જેવા છો એ શ્રેષ્ઠ છો. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.